તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? તમે બધા મજામાં જ છો મિત્રો. તો ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. અને ફાઇનલી ગુડ ન્યૂઝ એ છે કે આજે બોટો આપણી Fishing જવા માટે રવાના થવાની છે. તો વિડીયોમાં તમે આગળ જોતા રહેજો મિત્રો. બોટો આપણી તમે જોતા રહેજો કેવી રીતના દરિયા દરિયામાં આપણી બોટો ઉતારે છે. તો મિત્રો ફાઇનલી એક બોટ આપણી દરિયામાં નીચે ઉતારી લીધી છે. જો કેરી કેવી રીતના ઉતારે દરિયો હાલ કેવા મોજા ઉછળે છે મિત્રો. ફાઇનલી મિત્રો બીજી બોટ આપણે પાણીમાં ઉતારવાની તૈયારી. જો મિત્રો કેવી રીતે ઉતારવામાં આવે છે, કેટલી બધી બોટો ઉતરી ગઈ છે મિત્રો. જુઓ બધી Fishing માટે રવાના થવાની છે. જો મિત્રો કેટલી બોટો છે અમારી, તો આવી રીતના ઉતારવાની હોય છે. આવી રીતના બોટની નીચે રાખવાનું હોય છે, ત્યારે બોટ નીચે સરેરાશ નીચે ઉતરી જાય છે. ફાઇનલ જો મિત્રો ફાઇનલી મિત્રો એટલી બોટો આપણે દરિયામાં તરાવી દીધી છે. જો મિત્રો મિત્રો તો આવી રીતે બોટોને ઉતારવામાં આવે છે. આ બોટો હવે જવાની તૈયારીમાં છે બધી, જે એક પછી એક એક પછી એક પછી બોટોને ઉતારવાની તૈયારી છે. જો એટલી બોટો દરિયામાં ઉતરી ગઈ છે મિત્રો. વિડીયોમાં તમને હવે આ બોટની પણ તૈયારી છે ઉતરવાની. મિત્રો જો કેટલી બોટો છે, આપણે બધી એકબીજાની રાહ જોઈ રહ્યા છે. હજી ઘણી બોટો ઉતરવાની બાકી છે દરિયામાં, પછી બધી ભેગા રવાના થશે.
જો મિત્રો, આવી રીતના એન્જિન ચાલુ કરવાનું હોય છે, પછી બોટો આપણી આગળ એનાથી આગળ જાય છે. જો મિત્રો, જો કઈ રીતના આગળ જાય છે બોટ આપણી. જો મિત્રો, કેટલા મોજા ઉછળે છે. જો મિત્રો, કેવી મોજામાં આપણી બોટો નીકળે છે ધીમે ધીમે. મિત્રો, બીજી બોટ પણ મોજા પસાર કરતી નીકળી છે આપણી. એક પછી એક મિત્રો, એક પછી એક બોટો નીકળતી જાય છે. જો મિત્રો, કેટલા મોજા આવે છે. તો મિત્રો, આ બોટ પણ મોજા પસાર કરતી ધીમે ધીમે આગળ વધતી જાય છે. જો મિત્રો, કેટલા મોજા ઉછળે છે.
મોજા હાલ બહુ ઉછળી રહ્યા છે મિત્રો. એની બાજુમાં બીજી બોટો પણ રવાના થઈ રહી છે. જુઓ મિત્રો, જો આ બાજુ બીજી ચાલે છે. બધા Fishing માટે આજે નીકળ્યા છે. આજે વાતાવરણ સુંદર હોવાના કારણે મિત્રો, તો હમણાં ત્રણ ચાર દિવસ પહેલા તો તોફાન યથાવત હતું, વરસાદ વાદળા. આજે વાતાવરણ સુંદર છે. જુઓ મિત્રો, એક પછી એક બોટો નીકળી રહી છે મિત્રો. મોજા કેવા નાના નાના ઉછળી છે મિત્રો. હાલ મોજા આવે છે તો પણ બોટો જાય છે મિત્રો. જો મિત્રો, વારા પટ્ટી વારા બધી બોટો નીકળતી જ જાય છે. આ બધી બોટો હજી બાકી છે જવાની. ઓલરેડી એન્જિન ચાલુ કરી દીધા છે બધું. જુઓ મિત્રો, ફાઇનલી મિત્રો, આ બધી બોટો વાર જુએ છે એક બીજી બોટોની. કેટલે દૂર છે મિત્રો. મિત્રો, આની સામે એક જહાજ પણ જઈ રહ્યું છે, જો બતાડું તમને ઝૂમ કરીને. એને શીપ કહેવામાં આવે મિત્રો. મિત્રો, કેવા મોજા ઉછળે છે, છતાં એમાંથી પણ આપણી બોટો Fishing માટે રવાના થઈ રહી છે. જુઓ મિત્રો, અહીંયા મોજા કેવા આવે છે. બધી બોટો જવાની તૈયારી છે મિત્રો. જુઓ કેટલી બોટો રવાના થઈ છે.
હાલ મિત્રો એક પછી એક એક પછી એક બોટો નીકળી રહી છે. ઘણી જાજી બોટો રવાના થઈ ગઈ છે મિત્રો. હવે થોડી ચાર પાંચ બોટો બચી છે હમણાં, એ પણ હવે નીકળી જશે. જો મિત્રો કેટલા મોજા ઉછળે છે. ઓહો, જો મિત્રો કેટલે દૂર આપણી બોટો બધી એક બીજી એક બીજી એક બીજી એક બીજી રવાના થઈ રહી છે. મેં ઝૂમ કરીને બતાવું મિત્રો. જો મિત્રો અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે, બધી જવાની તૈયારીમાં જ છે મિત્રો. Fishing માટે મિત્રો આપણી બોટો રવાના થઈ ગઈ છે. તો ફાઇનલી મિત્રો આપણી બોટો બધી Fishing કરવા માટે રવાના થઈ જાય છે, જેમ કે મચ્છી પકડવા માટે. તો અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. અને આવા અવનવો વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. જય હિન્દ મિત્રો, વંદે માતરમ.